500 મેં બીક જાઓગે, રોડ એસા પાઓગે. ગઈકાલે દાહોદ શહેર કોંગ્રેસના લોકોએ જે છે તે દાહોદ નગરપાલિકાના મોઢે તમાચો માર્યો હોય તેવા સૂત્રોચ્ચાર જે છે તે કર્યા છે. જી હા, કાલે દાહોદમાં કોંગ્રેસના શહેરના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા કરતા જે છે તે બિરસા મુંડા ચોક ખાતે પહોંચ્યા હતા અને એક સૂત્રોચ્ચારની ક્લિપ જે છે તે પણ આ તમને જોવડાવીએ, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કઈ રીતના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
रोजी रोटी दे न सकी वो सरकार निकम्मी है।
આપ જોઈ શકો છો, કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે દાહોદ નગરપાલિકાને તમાચો માર્યો હોય તેવા સૂત્રોચ્ચાર કર્યા છે. દાહોદ શહેરના રોડ રસ્તાઓ જાણે કે ડાન્સિંગ રોડ બન્યા હોય તેવા લાગી રહ્યા છે. જી હા, દાહોદમાં અત્યારે સ્ટેશન રોડ વિસ્તારથી લઈને અનેક એવા વિસ્તારો છે જ્યાં રોડોની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે કે કામગીરી ચાલી નથી રહી, તે કાંઈ સમજાતું નથી. તેનું કારણ એ છે કે દાહોદ જે છે તે ખાડામાં છે કે ખાડામાં દાહોદ છે તે સમજાતું નથી. તેને લઈને કોંગ્રેસે જે છે તે ગઈકાલે મોરચો માંડ્યો હતો. તેનું કારણ એ છે કે આવનારા દિવસોમાં તહેવારો આવી રહ્યા છે અને તહેવારોને લઈને જો લોકો ઉત્સવ મનાવતા હોય અને આ રીતના જો રસ્તાઓ ખાડા રાજ બન્યા હોય તો કઈ રીતની પરિસ્થિતિ ઊભી થાય તેવું કોંગ્રેસ કહી રહી છે. જો આ સમગ્ર મામલે દાહોદ શહેર કોંગ્રેસના પ્રમુખ આસિફ સૈયદ શું કહી રહ્યા છે અને કોંગ્રેસના પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ શું કહી રહ્યા છે, જુઓ અમારા ખાસ અહેવાલમાં.
દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે દાહોદની અંદર ગણેશની પ્રતિમાઓને લીધે અને ઈદે મિલાદુન નબીના લીધે રોડો કમ્પ્લીટ હોવા જોઈએ અને દાહોદની પ્રજા માટે બી આ દાહોદના રોડ સારા બનવા જોઈએ. સ્માર્ટ સિટીની જે જાહેરાત 2017માં કરેલી, આજે 8-8, 9-9 વર્ષ થઈ ગયા છે. સ્માર્ટ સિટી, હું દાહોદની પ્રજાને પૂછવા માંગુ છું કે શું આ દાહોદને તમે સ્માર્ટ સિટી ગણો છો? અને નથી ગણતા તો જવાબદાર વ્યક્તિઓ સામે તમે કેમ આ આંદોલનમાં તમે સાથ નથી આપતા? તમે દાહોદના લોકોને સહન કરવાની આદત પડી ગઈ છે. આ લોકો જાડી ચામડીના થઈ ગયા છે.
1000 કરોડનું પેકેજ આવ્યા છતાં પણ 750 કરોડ રૂપિયા દાહોદમાં વપરાયા છે, દાહોદના વિકાસ માટે વપરાયા છે. તો આ 750 કરોડ રૂપિયા ક્યાં ગયા? આજે રોડના નામે ખાડા છે. દરેક લોકોને ખબર છે કે આખા રોડો ખાડાથી ખાડા જ છે, રોડ તો છે જ નહીં. એટલે દાહોદ સ્માર્ટ સિટીની જગ્યાએ દાહોદ ખાડા સિટી જાહેર કરે એવી અમે માંગ કરીએ છીએ. બીજું કે આ જે રોડો છે એ પણ તકલાદી રોડો બને છે, મિલીભગતથી બને છે. આના અંદર નગરપાલિકાના વહીવટદાર અને નગરપાલિકાના કર્મચારીઓ બધા સામેલ છે અને વારે ઘડીએ આ રોડ તૂટી જાય છે અને આ રોડને 17-17 કરોડ રૂપિયા ગ્રાન્ટ લીધા પછી પણ આ રોડને પૂરવાના કામ કરે છે આ લોકો. એટલે આ જે લોકો પણ છે, આ પોલીસના આઈજીની પણ એવી એ ગાઈડલાઈન છે કે જ્યાં પણ આ ખાડા હોય કે આ જે જવાબદાર વ્યક્તિ હોય એના પર એફઆઈઆર કરવી જોઈએ અને એફઆઈઆર કરવાનું પણ અમે કામ કરીશું. આજે અમે દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા રસ્તા રોક્યા છે. કાલે અમે દાહોદ નગરપાલિકાને જો નહીં સાંભળે અને સ્માર્ટ સિટીના જે પણ જવાબદાર છે નહીં સાંભળે તો એ કચેરીઓમાં પણ તાળા મારવાનું કામ દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા અમે જલદ કાર્યક્રમ આપીશું.
નગરપાલિકા એવા રોડ બનાવે છે કે જેથી એ તૈયારીમાં તૂટી જાય, એમને બીજી વાર ટેન્ડર કરી કરીને પછી ફરી બનાવીને ફરી પૈસા કમાવાનું આ સાધન બનાવી દીધું છે. અને ભાજપની સરકાર અને ભાજપની નગરપાલિકા, રાજ્ય સરકાર બધા એવું માને છે કે દાહોદના લોકો તો અમને વોટ આપવાના જ છીએ, એટલે ગમે તેટલો ભ્રષ્ટાચાર કરીશું તો બી દાહોદના લોકો ભાજપને વોટ આપવાના છે. એટલે દાહોદના લોકોની તકલીફ ભાજપની સરકારને કે આ નગરપાલિકાને દેખાતી નથી. અમે આ લોકોની સાથે છીએ અને અમે લોકોને જાગૃત કરવા આવ્યા છીએ. અમે આ લોકોની તકલીફો જે રોડ પર પડી રહી છે એ ખરેખર કમર દર્દ પણ થઈ જાય એવું છે. રોડ ખાડાઓ છે, રોડ નથી. ક્યાંક તમને રોડ દેખાય તો એ અપવાદ હશે, ખાડાઓ જ છે. અને નગરપાલિકાને અમે સ્માર્ટ સિટી જે કહી રહ્યા છો તો ઇમિડિયેટલી આ એક્શન લો અને રોડ સરખા કરો એવી અમારી વિનંતી છે.
છેલ્લા 8 વર્ષથી દાહોદ એ સ્માર્ટ સિટી તરીકે જાહેર થયું છે, પણ આપ સર્વ દેખી શકો છો કે આખા દાહોદમાં ક્યાંય સ્માર્ટ દેખાતું જ નથી. ચારે તરફ ખાડા જ દેખાય છે અને આ સિનિયર સિટીઝન તેમજ બાળકો અને સ્ત્રીઓ જ્યારે આ રોડ ઉપરથી ગુજરતા હોય છે ત્યારે એમને ખૂબ જ તકલીફ પડતી હોય છે અને સમગ્ર દાહોદવાસી આ તકલીફથી ખૂબ જ તકલીફમાં આવેલા છે. આ તકલીફ દૂર થાય અને દાહોદના રસ્તા સારા બને એવી અમારી કોંગ્રેસ પક્ષ તરફથી માંગણી છે.